સમજાય? અને આપણે હું એવું નથી કહેતો હોય પરંપરા હોય, પણ નાની નાની વાતોમાં બાયું સડાવી અમને કોણ છો ઓળખો હવે. એટલે આ ધરતી ઉપર હારા કામ કર, જગત અમથા ઓળખશે તને ભલા માણસ. બાયું સડાય કઈ મેળ ના આવે, ભયું ભયુંમાં કજિયા કરીને મૂક્યા હે. હવે જાગવાનો ટાઈમ આવ્યો છે ભાઈ, સમજાય હે ને કે ન મજા આવતી? હા, નકર આટલામાં પૂરું કરી દઉં ભાઈ. અને બોલું છો મારા છો એ સમજીને બોલું છું ને ભાઈ, નકર ચેક વાડમાં ના વીટલાઈ જવા દો. સમજાય હે? અને મેં નક્કી કર્યું છે કે જ્ઞાતિ ગમે એ હોય, મારા ઠાકરને એવું કીધું છે કે જ્યાં લગીને આ હૃદયમાં કોકનું ભલું કરવાનું ઈચ્છા રહે ને ત્યાં લગીને શ્વાસ લેવા દેજે ને બાકી જેદી મારા પોતાના માટે વિચારવાનું આવે ને તે દિવસે એ શ્વાસ બહાર ના નીકળવા દેતો હું. અને બતાવી દઉં દુનિયામાં. અને હું તો જગતને એવું કહું છું, ચમ કહી શકું કે મરદને ધૂણું છું અને એ મરદ એવો છે કે હાલે હાલે મારા મિલકતમાં ક્યાંય તાળું નથી ભાઈ. અને મેં ઠાકરને એવું કીધું હે કે જો તાળું મારીને તારું ધ્યાન રાખવું પડે તો તને દીવા હેના કરું તો તને પૂજવો નકામો પડે ભાઈ, એને ધૂણું છું ભાઈ, સમજાય હે? અને કાલ કોક એમ કહેતું હોય, કોકના મૂછે લીંબુ લટકતા હોય તો તમ તાર અહીંયા આવીને એક સાનું પવાલું ખીચામાં નાખજો, જો જાપાન બહાર પગ મૂકવા દઉં તો ભાઈ. હજુ હું અહીં છું, મિલકત ખુલ્લી જ પડી છે. પણ મહત્વની વસ્તુ એ સમયનો અભાવ છે કે જે આપણે આ દૂષણના માર્ગે જતા રહ્યા છીએ. કારણ કે આપણે આ જે વ્યસન કરવી છે ને ભાઈ, તમને જે આવે, હું એક દેવો દાનવો વિશે સમજાવું તમને કે દાનવો દાનવો રહ્યા ને એ દેવો જેટલા શક્તિશાળી હતા, પણ એમનું પતન કોણ લાવ્યું? મદિરા. નકર તપ તો એમને કર્યા હતા, હાથ આમ માથે મૂકીને બળીને ભસ્મ કરી દે હતા કે નહીં ભસ્માસુર ને? આપણે આમ કરવી છે, તાર બાપાની જમીન ડૂલ કરવી છે, સમજાય? એટલે આપણે એમ કહેતા કે અમે ફલાણા છીએ, અમે આ છીએ, અમે આ છીએ. આજ કેમ નથી બોલતો? કારણ કે આપા વિડીયોના ટુકડા ટુકડા કરીને કંઈક અર્થનો અનર્થ કરે આનો, એટલે કોઈ જ્ઞાતિનું નામ નથી દેતો. પણ જો ખરેખર એ જ્ઞાતિમાં જન્મા છો, અને હું તો આજ તમે આયા છો ને સારું લગાડવા નથી કરતો, પણ મારા સાનિધ્યમાં જે આવતા મારા વિડીયો જોજો કે હું દાદાને પછી પગે લાગુ છું, પેલા હુરજ નારાયણને લોટો ચડાવું છું. ચમ કે એને કહું છું કે આ તો એ દેવ જાગૃત થયું ને હું સેવા કરું છું, પણ મારો બાપ બળુકો કેવો હતો ને એ તે વખતે ત્યાં જોયો છે, અને મારે એની જેમ મરી નથી જવાનું. પણ જો એનું તકરો ભારે લોહી મારામાં દોડતું હોય ને તો એની જેવું ઉજળું કામ કરાવડાવજે મારી પાસે ભાઈ. જીવીન કરવું, મારે મરીન નહીં. અને આ જે તમારી અંદર શેતાન પડ્યો છે ને એ પચીસ વરાય લડવાનું થાય તો ભલે, બાકી આ મુકાવાનો તો છે જ તે ભાઈ.
સમજાય? એ ના મજા આવી, બંધાણી હોય એ નહીં ગમે. કારણ કે તમે જુઓ કે આ રેડી રેડી તમે તમારા મારી અહીંયા ગાડીમાં રોજ હો હો બસો લઈને આવે, કિડની જતી રહે, લીવર જતી રહ્યું. એટલે શું કરો છો આ તમે? શું કરો છો? આમાં મહાનતા છે આપણી? આપણે કહેવી અમે ફલાણા છીએ એમ. ફલાણા ચારે કહેવાય કે કોક જો બેન દીકરી ગૌત્રી હાટું માથું આપી દેવી ને તો જગતને નવસો વર્ષ સલામ કરવી પડે ભલા માણસ. તો આપણે ક્ષત્રિયના ઘરે જન્મા કહેવાય. સમજાય હે કે ન મજા આવતી? ન આવતી ગણાય. હા, એમ કડવું લાગતું હોય મૂકી માઇકમાં જાજુ બોલું મારી ફી વધે એવું છે નહીં. તમારા હાટું જ આવ્યો છું અને અહીંથી જવું તો સવારમાં નોકરી જવાનું જ છે. ત્રણ દી મારે હતો, છત્રી કલાક બેઠક કરીને પાછો આજે અહીં આવ્યો છું ભાઈ. એટલે કોઈ એમ કે ને કે દેવ શું, તો આ આ શરીર દોડે છે ને એ દેવ હયાતીનો પરચો છે ભાઈ. એટલે હું તમને એ કહું છું કે કદાચ આપણે માં હોનલને માનતા હોય, ભવાનીને માનતા હોય, ગતરાડને માનતા હોય કે સોમનાથના શિખરે બેઠો એ મહાદેવને માનતા હોય, પણ જો જ્યાં લગીન આપણામાંથી જે દૂર દુર્વ્યસનનું આપણામાં આચરણ આ લગી આ જ્યાં લગીન જશે ને ને ત્યાં લગીન કોઈ ભવાની મદદ કરવા ના આવતી ભાઈ. અને વાહે જે આપણી બોન દીકરીઓ છે, આ વિચારજો શું થાય આનો અંત. સમજાય હે? કોઈ ધૂણવાનો હવાજ નથી ભાઈ, અને કોઈ મારા ઘરે બસકું રોટલો નાખી નથી ગયું. પણ ધર્મ હોય, કાલ જગત એવું ના કે માયક લઈને બોલતા જ આવડે એમ. અને સેવા મારી નોખી છે ચમ કે મારા ઠાકરને એવું કીધું છે કે મારા પરિવારનું ગુજરાન ચલાવવા હું કદાચ ટિફિન લઈને નોકરી જઈશ, બાકી કોઈનું ખીસું નહીં કાપવું ભાઈ. સમજાય હે? તો આ જુવાનડા ન બોલતા કે નથી મજા આવતી તો એ રસ્તે ચાલો, મારા બાપાનું કઈ લૂંટાઈ નથી જવાનું ભાઈ. પણ જે દિવસે ખરાબ પરિસ્થિતિ આવશે અને આ નશાના માર્ગે કંઈક સજા ભોગવવાની આવશે ને તારા મારા શબ્દો કાનમાં વાગશે તમને ભાઈ. નકર મારી પાસે ક્યાં છે ને, હું કોઈ નેતાય નથી ને અભિનેતાય નથી ભાઈ. પણ આ ગુજરાતમાં ગમે ત્યાં જવું માણસો વાંહે દોડે છે, ખાસ કરીને તો યુવા પેઢી. અને આજ મારી પાસે રેકોર્ડ પડ્યો છે પિસ્તાલીસ હજાર લોકોને મેં દારૂ મુકાવડાવ્યો ભાઈ. કેટલા? તો કાલ કદાચ મારા મા બાપ દેવ થઈ ગયા ને, નકર બધા એમ કે અમને કહેનારા કોઈ નથી, વંઠાઈ ગયા એમ. પણ હું તો ચોથા ધોરણમાં ભણતો હતો ને તારા આ બધું ભોગવીને બેઠો છું ભાઈ. એટલે સમાજે અને દુનિયાએ બધું નાનપણમાં શીખવાડી દીધું ભાઈ.
સમજાય ને? પણ મજૂરી કરી કોઈના ગાળિયા નથી કર્યા આજ લગીન માપે. અને આજ કદાચ જ્યાં મારા વડવાઈ હશે ને તો એવું કહે છે કે પચીસ ઘર ત્યાં માણાનો અવતાર લઈને બચાયા છે, કોઈના ડૂબાડ્યા નથી. એમ જો આજ અહીંયા આવ્યો છું ને આમાંથી પચીસ જણા જાગી જશે ને એટલે મારું અહીંયા આયેલાની ફી મને મળી જાય ભાઈ. અને બાકી કર્મમાં ક્યાં ભાગ થાય છે ભાઈ? જો બાપનું દિવાળું ફૂંકવા આવ્યા હોય તો સાધુ મહાત્મા શું કરે? કરે કઈ આમાં? શબ્દો કડવા લાગશે મારા ભાઈ, અને ફરીથી આ બાજુ નહીં બોલાવો તોય મને કઈ વાંધો નહીં, પણ જીન લાગી જશે એને તો ખબર પડશે ને કે અમે આ જગ્યાએ જન્મ્યા છીએ, અમારો મા બાપ કોણ છે, અમારા સંસ્કાર કોણ છે, અમારો ઈષ્ટદેવ કોણ છે, અમારો ધર્મ શું છે. જો આટલું જાણી જાઓ ને તો દુનિયામાં ક્યાંય દાણા નખાવાની જરૂર નથી ભાઈ. અને આવું કદાચ બે મહિના જીવીને બતાવો ભાઈ કે જગતનું ક્યારેય ખોટું નથી કરવું. અને બે મહિના તો આ તો તમારા માટે, બાકી મારો ભરોસો એવું કહે છે કે ખાલી ગામને નડવાનું બંધ કરો, પચીસ દાડા નીતિ ધર્મે જ જીવો. અને જો છવ્વીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો આ ભાલ પંથક મૂકી દેવાનું ભાઈ. ચમ કે કુળદેવીને એવું થાય કે કાલ કદાચ આનો વડવો દીવા ધૂપ કરતો કરતો જતો રહ્યો અને એ એની પેઢીમાં અવતર્યો છે અને મને પાંચ આંગળીના ટેરવે જમાડશે ભાઈ. અને બીજો હુરત નારાયણ એટલે કે કાલ આ રાજપૂતનો દીકરો મોટો થશે અને મને લોટો ભરીને જળ ચડાવશે ભાઈ. તો આપણે હેના લોટા ભર્યા કો, સમજાય હે? એટલે હમણાં ચાલુ કર્યું તારે જ કીધું મારી જીભ કડવી હે, હાથ નથી ખરાબ. પણ જો ખરેખર જે મનમાં હોય, મને એ નથી કોઈ ફેર નથી પડતો, અને કદાચ કોકને કડવું લાગે ફરી, પણ મેં આ ધૂણવાનું એટલે જ બંધ કરી દીધું, કારણ કે મારા સામે અમુક ધૂણતા હોય ને એ માયલું હોય ને એટલે સાચું કહું એટલે ડખા એની હારે કરવાના, કાણિયા ને કાણીઓ ના કહેવાય, સમજાય હે ને? એટલે કહેવાનો હેતુ એ છે કે જે આ બે વસ્તુ જ આપણને દુખી કરે છે, એક તો વ્યસન ને એક ખોટી ફેશન. આ બે મૂકી દો ને તો પચાસ ટકા દુઃખ ઓછું છે. આ જીવું જ છું તમારા સામે, સમજાય છે? ના ચમ કહી શકું કે કદાચ આ ત્રણસો કિલોમીટર કાપીને આવ્યો હું ને તો ભલે સવારે પાંચસો રૂપિયા હાટું નોકરી કરું છું, પણ આમાંથી પચાસ ને તો એવાને જગાડીને જઈશ, તારે આ ડીઝલ બાળીને આવ્યો છું. પણ આ તો દુનિયાના ગાળિયા કરવા હે ભાઈ. પાછા વાતું કરે કે આના ઘરે કઈ નતું, અમારા ઘરે તેલ લઈ જતા તારે શાક થતું હતું, પણ એના બાપ દાદાની પુણે હતી જ આજ ગાડીઓ આવી. ત્યાં બે વીઘા તારા બાપની હતી, એ હાથ બારમાં જ નામ કાઢ્યું તે. પણ ઘણા એમ કે મારે તો આવરી રાજા જેવું જીવવાનું એમ. એટલે રાજા વીસ રૂપિયા ઠેલ્યું મારતો હતો, ખાટિયા પીતો તો એ. એટલે કંઈક જીવતા શીખો. ચોર્યાસી લાખ યોનીમાંથી આ મનુષ્ય અવતાર મળ્યો છે ભાઈ, અને ક્યાં વાપરો છો તમે? અને બીજાનું ભલું ના કરો તો કઈ નહીં, પોતાના પરિવારનું તો કરો.